ઝાલોદ બ્રહ્મકુમારીઝ કેન્દ્ર ખાતે દાદી પ્રકાશમણિજીની 18મી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કાર્યક્રમ યોજાયો. આજ તારીખ 23/8/2025 શનિવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં રક્તદાનમાં 32 રજિસ્ટ્રેશન અને 23 યુનિટ સેવા કાર્ય નોંધાયું હતું. બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા દાદી પ્રકાશમણિજીની 18મી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન મહાદાન સાથેનું મહાઅભિયાન આયોજન કરેલ હતું. તેના ભાગરૂપે Rajyog Education and Research Foundation Trust હેઠળ સમાજ સેવા વિભાગના સૌજન્યથી રક્તદાન ઝુંબેશ હાથ ધરાયું હતું. ઝાલોદ સેવા કેન્દ્રના સંચાલિત મિતાદીદીના મહાદાન જે કહી શકાય કે તેના ભાગરૂપે જે આયોજન કરાયું હતું અને આ કાર્યને સફળ બનાવવા હાકલ કરેલ હતી. તેને લઈને રક્તદાન કરવા માટે મોટા પ્રમાણમાં સ્વેચ્છાએ લોકો જોડાયા હતા. આજ રોજ આ મહા રક્તદાન અભિયાન રેડક્રોસ દાહોદના સહયોગથી યોજાયો હતો. આ રક્તદાન મહાદાન રાજયોગી દાદીજીના 18મા પુણ્ય સ્મૃતિ દિવસ, વિશ્વ બંધુત્વ દિવસ પર યોજાઈ હતી અને આ રક્તદાન મહાશિબિરનું આયોજન ભારતમાં મોટા પ્રમાણમાં કરવામાં આવેલ હતું. એક જ દિવસમાં 1 લાખથી વધુ લોકો રક્તદાન કરે તેવો વિશ્વ રેકોર્ડ બનાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. આજના રક્તદાન મહાદાન સેવા સંકલ્પમાં 32 વ્યક્તિઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, જે પૈકી 23 વ્યક્તિઓએ આ સેવા કાર્યનો લાભ લીધો હતો અને જે કહી શકાય કે આ જે રક્તદાન કેમ્પ સમગ્ર ભારત દેશમાં આયોજન કરાયું હતું.